લે હાર્દિકભાઈ, તમે?
હા ભાઈબંધ, ક્યાં ભાઈબંધ, ક્યાં નીકળે?
હું આટા ખાવા નીકળ્યો હતો, તમને ભાળી ગયો.
હા હા, તો આપણે આ દોરા ભેગા કરવી જોઈએ. અત્યારે ઉત્તરાયણમાં કોઈ બી જગ્યાએ તને ઝાડ ઉપર દોરા દેખાય ને તો એને ઉતારી લેવાના, એટલે કોઈ પશુ પક્ષી ઘાયલ ન થાય, બરોબર? અને અત્યારે આપણે દોરા વીણવાના છે, તો તું અમને સપોર્ટ કરીશ ને?
હા, હું આ હાર્દિકભાઈને સપોર્ટ કરું છું.
હાલો તો આપણે
હું અહીંયા રોડ ઉપર જતો હતો, હું આને બતાવી દો, હું આજે આવ્યો.
દોરા વીણવી, બરોબર છે? ભાઈબંધ, જો સામે પડી તે પણ લઈ લે દોરી, એટલે કોઈ પશુ પક્ષીના પગમાં આવીને ઘાયલ ન થાય. તો આવી રીતના ભાઈબંધ, આવી રીતના તો સામે પડીને એ લઈ લે આપણે દોરી, પગમાં આવી.
હું આ ભાઈને સબસ્ક્રાઈબ કરું છું. અમે 5 કિલો દોરી ભેગી કરી છે ને પશુ પક્ષીને ઈજા ન થાય એ માટે આ દોરી ભેગી કરો. કોઈ પણ તમારા ઘર પડખે ઝાડ કે કોઈ પણ નાના છોડમાં દોરી હોય તો કાઢી લેવી, કારણ કે નાનકડી દોરીથી પશુ પક્ષીને ઈજા પણ થઈ શકે છે. ને અમે 5 કિલો દોરી ભેગી કરી છે, હજી અમે દોરી ભેગી કરવાના છે. 26મી જાન્યુઆરીની દોરીને નાશ કરી નાખશું. તમે આટલું કામ માટે તમે આટલું નાનકડું કામ ન કરી શકો.
જય માતા.
અને તમને ખાસ કહીશ કે જો આ નાનકડો એવો છોકરો, જે નાનકડો અમથો ભાઈબંધ છે, તે આપણો સબસ્ક્રાઈબર છે. અને આ તમને જે ભાઈએ કીધું તે વાત ખૂબ જ મહત્વની છે કે જો અમે 5 કિલો દોરી ભેગી કરી, બરોબર છે, તો તમે એક નાનકડી એમથી મદદ ન કરી શકો? તમારા ઘરની આજુબાજુમાં કોઈ બી જગ્યાએ જો દોરા લટકતા દેખાય તો તેનો નાશ કરો, જેથી કરીને કોઈ બી મૂંગા જીવ, પશુ પક્ષી ઘાયલ ન થાય. સીતારામ. તમને હું ખાસ કહીશ કે તમારા ઘર આગળ કોઈ બી ઝાડ ઉપર તમને જો દોરો દેખાય તો તેને ઉતારી અને સુરક્ષિત જગ્યાએ નાશ કરો, જેથી કરીને કોઈ બી પશુ પક્ષી તથા કોઈ માણસ ઘાયલ ન થાય. અને તમને નમ્ર વિનંતી કરું છું, જેથી કરીને આપણે કોઈ બી પશુ પક્ષી ઘાયલ ન થાય. સીતારામ. લ્યો ભાઈ, આ દોરી આપણે સામે ઢગલો કરેલો છે તેમાં નાખો. પછી આપણે છે ને તેને બાળી દેવાની છે દોરી, બરોબર? 26મી જાન્યુઆરી દી.
આ તમારે એક દોરીના કારણે કોઈ બી નિર્દોષ જીવ, પશુ પક્ષી, કોઈ માણસ ઘાયલ ન થાય, ઇન્જર્ડ ન થાય તેનું ખ્યાલ રાખો, જેથી કરીને આટલા દોરા આજની તારીખમાં ભેગા કર્યા 14/1/2025.